અને હવે વાત કરીશું મહાઠગની. એક કા ડબલની સ્કીમ આપનાર, રોકાણના નામે લોકો સાથે કરોડોની છેતરપિંડી કરનાર, વળતરના નામે લોકોને બાટલીમાં ઉતારનાર મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. રોકાણકારો પાસે રોકાણ કરાવી સારા વળતરના નામે કરોડોની છેતરપિંડી આચરી, ત્યારે બીઝેડ પોન્ઝી સ્કીમ અંગે ન્યૂઝ 18એ મોટો ખુલાસો કર્યો. ન્યૂઝ 18ની ટીમ મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાના ઘરે પહોંચી. આલિશાન બંગલામાં મોંઘીદાટ 3 લક્ઝરી ગાડીઓ જોવા મળી. ઘર પર તેમની માતા અને બહેન હાજર હતા, પરંતુ પરિવારજન કંઈ જ બોલવા તૈયાર નથી. પરિવારજન કૌભાંડથી અજાણ હોવાનું જણાવે છે. ભૂપેન્દ્રસિંહ 3થી 4 દિવસ થયા ઘરે આવ્યા નથી એવું પણ તેઓ જણાવી રહ્યા છે. લોકોના પૈસે અયાશી કરનાર મહાઠગ ભૂપેન્દ્ર સાબરકાંઠાના ઝાલાનગરમાં રહે છે. ઊંચા વ્યાજની લાલચ આપી અને અસંખ્ય લોકો પાસેથી રૂપિયા પડાવ્યા અને રોકાણ કરાવડાવ્યું અને હવે આ જે મહાઠગ છે એ ભૂગર્ભમાં ઉતરી ગયો છે. તેના ઘરની બહાર તમે જોઈ શકો છો કે મોંઘીદાટ કારના કાફલાઓ જોઈ શકાય છે અને કેવી વૈભવી તેની જિંદગી છે, લોકોના પૈસાથી કેવી લીલા લહેર કરતો હતો આ મહાઠગ એ પણ જોઈ શકાય છે.
બીઝેડ પોન્જી સ્કીમમાં જે રીતે લોકોએ ઇન્વેસ્ટ કર્યા અને ત્યારબાદ જે ભાંડો ફૂટ્યો છે તેને લઈને સીઆઈડી ક્રાઇમે તપાસ તેજ કરી છે. અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવી રહ્યા છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે એલઓસી પણ જાહેર કરવાની કાર્યવાહી થઈ ચૂકી છે. ત્યારે ન્યૂઝ 18 એક્સક્લુઝિવ એમના ઘરે પહોંચી છે, ત્યાં વાત કરવાની કોશિશ કરી કે કંઈ બોલવા એ લોકો તૈયાર હોય, પરંતુ તેમને ખબર જ નથી કે ભૂપેન્દ્રસિંહ ક્યાં છે. તેમને આ ઘટનાથી ખબર નહીં હોવાનું તેમના પરિવારજનોનું કહેવું છે. ત્યારે આપ જોઈ શકો છો કે આલિશાન ગાડીઓ છે, આલિશાન વસ્તુઓ છે, એ તમામ અહીંયા દેખાઈ આવે છે અને ક્યાંક ને ક્યાંક જે રીતે કરોડોનું કૌભાંડની વાત છે, 6000 કરોડનું કૌભાંડની અત્યારે વાત સામે આવી રહી છે. ત્યારે તપાસ જે છે સીઆઈડી ક્રાઇમ કરી રહી છે. હકીકત શું છે તે તપાસ બાદ ખ્યાલ આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે ગુજરાતની અંદર જે પોન્જી સ્કીમની વાત સામે આવી છે, બહુ સમય બાદ આ પ્રકારની એક મોટું કૌભાંડ જે ગુજરાતમાં સામે આવ્યું છે તેને લઈને કાર્યવાહીનું જે છે સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ તપાસમાં હકીકત શું છે એ તપાસ બાદ ખ્યાલ આવશે, ખરેખર ઘટનામાં રિયાલિટી શું છે. અને ક્યાંક ને ક્યાંક જે રીતે અત્યારે સમગ્ર મામલો છે તે ખૂબ જ ચર્ચાસ્પદ છે, કારણ કે સીઆઈડી ક્રાઇમ તપાસ કરી રહી છે અને કરોડો રૂપિયાની જે વાત છે ત્યારે પરિવારજનો કહે છે અમને કંઈ ખબર નથી એ ક્યાં છે, કોણે શું કર્યું, કોઈ એમને આઈડિયા નથી. જેથી અત્યારે પોલીસ જે છે તે કાર્યવાહી કરી રહી છે, તપાસ કરી રહી છે અને તપાસ બાદ જે છે સમગ્ર હકીકત સામે આવશે કે રિયાલિટી શું છે અને ક્યાં છે ભૂપેન્દ્રસિંહ. અત્યારે તેમને પકડવા માટે પણ સીઆઈડી ક્રાઇમની ટીમો અત્યારે અલગ અલગ જગ્યાએ જઈ રહી છે. કેમેરા પ્રકાશ દેસાઈ સાથે નવીન ઝા, news18 Gujarati, Jhalawad, Himmatnagar, Sabarkantha.
લોકો સાથે કરોડોની છેતરપિંડી કરનાર મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા હાલ ફરાર છે, પરંતુ ન્યૂઝ 18ની ટીમ તેમની પહેલી ઓફિસ પર પહોંચી, જ્યાંથી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ લોકોને ઠગવાની શરૂઆત કરી. આ એ જ ઓફિસ છે જ્યાંથી લોકોને બાટલીમાં ઉતારવાની તેણે શરૂઆત કરી હતી. રોકાણકારોને 30થી 40% સુધીનું વળતર આપવાની લોભામણી લાલચ આપી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હાલમાં એક બીઝેડ સંસ્કાર નામની સ્કૂલ પણ લઈ લીધી હોવાનું સામે આવ્યું છે.
હેતવી, જે રીતે પરિવારજનોનું કહેવું છે કે 3થી 4 દિવસ થયા તે ઘરે નથી આવ્યો, ક્યાં છે કોઈને ખબર નથી. સીઆઈડી ક્રાઇમે પણ એલઓસી જે છે તે જાહેર કરવાની કાર્યવાહી કરી ચૂકી છે. ત્યારે અમે પણ અત્યારે જે તેનું જે ઝાલાનગરની બહાર જે સૌથી પહેલાં ઓફિસ ખોલેલી હતી તેને તે ઓફિસ પાસે છીએ અને ક્યાંક ને ક્યાંક એ ઓફિસ આવી અનેક એને ખોલી છે કે જે અમદાવાદ, હિંમતનગરની અંદર, sabarkantha, અરવલ્લી, બરોડા અનેક જગ્યાએ એની પોતાની આવી ઓફિસ ખોલેલી છે. પરંતુ આ જે છે તેના ઘરની બિલકુલ નજીક આ સૌથી પહેલાં જે ઓફિસ ખોલી હતી એને તે ઓફિસ ત્યાં પહોંચ્યા છીએ અને જે રીતે સામે આવી રહ્યું છે કે તમામ જગ્યાએ તેને અલગ અલગ એજન્ટો મૂક્યા હતા, અલગ અલગ એના ઇન્વેસ્ટર હતા, જેમાંથી કેટલાક એજન્ટ જે છે સીઆઈડી ક્રાઇમની રડારમાં આવી ચૂક્યા છે અને તેમની પૂછપરછ જે છે તે પણ કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક કેટલાક પોલિટિકલ લોકો પણ આમાં જો સામેલ હોય, એટલે કે તેમનું પણ ઇન્વેસ્ટમેન્ટ હોય અથવા તો તેમનું ક્યાંક ને ક્યાંક ઓળખતા હોય, એ પ્રકારની માહિતી પણ સામે આવી રહી છે. પરંતુ સીઆઈડી ક્રાઇમ હજી સુધી ઓફિશિયલ કોઈ માહિતી એ પ્રકારની બહાર નથી આવી. પરંતુ જે રીતે 6000 કરોડનું કૌભાંડ અને તેમના ઘર જે એક્સક્લુઝિવ દ્રશ્યો ન્યૂઝ 18 પાસે છે કે આલિશાન ઘર છે જેની અંદર પોર્શ ગાડી છે, મેકબે, વોલ્વો જેવી કરોડો રૂપિયાની ગાડીઓ જે છે તે ગાડીઓ ક્યાંથી આવી? કારણ કે એક સામાન્ય વ્યક્તિથી આટલા મોટા સુધી પહોંચવા પાછળ આવી ટૂંક સમયમાં તો સવાલ એ જ થઈ રહ્યો છે કે ટૂંક સમયમાં આટલા પૈસા ક્યાંથી આવ્યા, તે સૌથી મોટો સવાલ છે. અત્યાર સુધીમાં સીઆઈડી ક્રાઇમે 6000 કરોડનો આંકડો તો આપી દીધો છે, પરંતુ પોલીસનું કહેવું છે, સીઆઈડી ક્રાઇમનું કહેવું છે કે આંકડો હજી વધી શકે છે, તેમાં કોઈ બેમત નથી. હજી આ કરોડોનો આંકડો જે છે તે વધુ આવી શકે છે. કે આ જે લોભામણી સ્કીમો આપતો હતો, લોભામણી જે ફરવાની એક સ્કીમ હતી, સાથોસાથ જે 10,000ના 30,000, 30,000ના 80,000, એ પ્રકારે 30થી 40% સુધી, એટલે 10%, 20%, 30% એ રીતે અનેક લોકોને અલગ અલગ લોકોને અલગ અલગ જે છે પોન્જી સ્કીમ આપતો હતો, એ પ્રકારની માહિતી પણ સીઆઈડી ક્રાઇમની તપાસમાં સામે આવ્યું છે. જોકે અત્યારે ભૂપેન્દ્રસિંહ જે છે તે ફરાર છે, તે ક્યાં છે કોઈને ખબર નથી, પરંતુ સીઆઈડી ક્રાઇમનું કહેવું છે કે ટૂંક સમયમાં તેને પકડી લેવામાં આવશે, કારણ કે તેની સામે જે છે એલઓસી જે જાહેર કરવા માટેની પોલીસની પ્રોસિજર હોય છે તે પ્રોસિજર કરી દેવામાં આવી છે અને ઇમિગ્રેશન જે છે ગમે ત્યારે એલઓસી એટલે કે લુકઆઉટ નોટિસ જાહેર કરી દેશે, જેથી તે વિદેશ ભાગતા ભાગે તે પહેલાં તેને એરપોર્ટથી પકડી શકાય. તો કહી શકાય કે તેને પકડવા માટે ચારે બાજુથી પોલીસે અત્યારે કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ આ અત્યારે ક્યાં છે તેની જાણ નથી અને અત્યારે ઇન્વેસ્ટર્સ છે કેટલાક લોકો બોલવા તૈયાર નથી, એની પાછળ કારણ શું છે એ પણ સીઆઈડી ક્રાઇમ શોધી રહી છે.
લોકો સાથે કરોડોની છેતરપિંડી કરનાર ઉત્તર ગુજરાતના બીઝેડ ગ્રુપનું કનેક્શન અમરેલી જિલ્લામાં નીકળી શકે છે. રાજુલામાં એક કોમ્પ્લેક્ષમાં પણ બીઝેડ ગ્રુપની ઓફિસ આવેલી હતી. સીઆઈડી ક્રાઇમના ઉત્તર ગુજરાતમાં દરોડા બાદ ઓફિસ પર તાળા મારી દેવાયા. કરોડો રૂપિયાના કૌભાંડની સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ થઈ રહી છે. હિંમતનગર બાદ રાજુલા ઓફિસનું પણ કનેક્શન બહાર આવે તેવી શક્યતા. સીઆઈડી ક્રાઇમની ટીમ sabarkantha બાદ હવે રાજુલા તપાસ માટે પહોંચી શકે છે.
તો મહાઠગ ઝાલાનું વડોદરા સુધી ફુલેકું ફેલાયું છે. બીઝેડ ફાઇનાન્સની ઓફિસ જે વડોદરા ઉપર પણ સર્ચ થઈ રહ્યું છે. સમા સાવલી રોડ પર આવેલી છે બીઝેડની ઓફિસ. આ ઓફિસ શત્રુઘ્નસિંહ સંભાળતા હોવાનો પણ ખુલાસો છે. વડોદરામાં પણ લોકોએ કરોડોનું રોકાણ કર્યું હોવાની આશંકા છે. સૌથી મોટી વાત તો એ છે કે ઓફિસની આસપાસના વિસ્તારના લોકો પણ આ મહાઠગના કારનામાથી અજાણ છે.
નવાઈની વાત છે, અમને તો એવું બધું લાગતું જ નથી, કેમ કે અહીંયા એક જ છોકરો બેસતો. બાકી આ ગામમાં કેટલી ઓફિસો હોય તો આપણને કંઈ ખ્યાલ નથી.
તો અહીંયા કોઈ પોલીસ આવી હોય?
હા, એ ક્રાઇમ બ્રાન્ચ વાળા આવ્યા હતા અમદાવાદથી ને એ તપાસ કરીને પરમ દિવસ જતા રહ્યા.
sabarkantha ના ભૂપેન્દ્રસિંહ પર્વતસિંહ ઝાલા દ્વારા જે કરોડો રૂપિયાનું ફુલેકું છે તે ફેરવવામાં આવ્યું અને આ ફુલેકું વડોદરા સુધી ફેલાયું હોવાના ખુલાસા જે છે તે થઈ રહ્યા છે. અત્યારે તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે વડોદરા શહેરનું સમા સાવલી રોડ આવેલો છે. આ ત્યાં જે બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસ છે તેની ઓફિસ આવેલી છે. સ્થાનિક વેપારીઓ જે છે તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે 2 દિવસ અગાઉ સુધી આ જે ઓફિસ છે તે કાર્યરત હતી, પરંતુ જે પોલીસના કેટલાક અધિકારીઓ છે તેઓ અહીંયા આવ્યા હતા, દરોડા પાડ્યા હતા અને તેમના દ્વારા સર્ચ જે છે તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદથી જ આ ઓફિસ જે છે તે બંધ હાલતમાં છે. પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવી છે તેમાં એ પ્રકારનો ખુલાસો થયો છે કે હિંમતનગરનો કોઈ શત્રુઘ્નસિંહ નામનો ઈસમ છે તે આ ઓફિસ સંભાળતો હતો અને પોલીસે અહીંયા સર્ચ કર્યું, દરોડા પાડ્યા, ત્યારબાદથી આ ઓફિસ જે છે તે બંધ હાલતમાં જોઈ શકાય છે. અહીંયા કયા પ્રકારની ગતિવિધિ થતી હતી તેનાથી જે સ્થાનિક વેપારીઓ છે તેઓ અજાણ છે, પરંતુ એક વાત ચોક્કસ છે કે આ જે ઝાલા છે તેને અનેક લોકોને પોતાની ચુંગાલમાં ફસાવ્યા છે. ત્યારે વડોદરાવાસીઓ પણ મસ્ત મોટું રોકાણ જે છે તે કર્યું હોઈ શકે તે વાતને નકારી ન શકાય. ત્યારે અત્યારે જે સીઆઈડી ક્રાઇમની ટીમ છે તે સમગ્ર મામલાની તપાસ કરી રહી છે અને વડોદરા સહિત રાજ્યના જુદા જુદા શહેરો છે ત્યાં જે તમામ ઓફિસો છે ત્યાં દરોડા પાડીને સર્ચ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા શહેરમાં સર્ચ કર્યા બાદથી જ આ જે ઓફિસ છે તેને તાળા વાગી ગયા છે. હાર્દિક દીક્ષિત, news18 Gujarati, Vadodara.
મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા અંગે સૌથી મોટો ખુલાસો ખુદ ધારાસભ્ય કરી રહ્યા છે. મહાઠગનું માર્કેટિંગ, જી હા, સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એક વિડીયો જેમાં એમએલએ ધવલ ઝાલાએ મહાઠગનું માર્કેટિંગ કર્યું હતું. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જ પોન્જી સ્કીમનું માર્કેટિંગ કરતા હતા. BZ group education campus લોકાર્પણ સમયનો આ વિડીયો સામે આવ્યો છે, જેમાં એકના બે અને બેના ચાર કઈ રીતે કરવા એ મિત્ર ભૂપેન્દ્રસિંહને સારું આવડે છે એવું કહેતા પણ ધવલસિંહ ઝાલા જોવા મળ્યા. કોઈએ ચિંતા કરવાની જરૂર નથી એવું પણ ધારાસભ્ય કહે છે. જેણે રૂપિયા ડબલ કરતા આવડે એ બધું જ કરી શકે છે.
ખાસ તો અભિનંદન પાઠવા આવ્યો છું મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા. અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બેના ચાર કેવી રીતના થાય, બરાબર, એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમ આ કેમ્પસમાં ધારો કે 10-15 હજાર વિદ્યાર્થી હોય કે 5,000 વિદ્યાર્થી છે ને 25,000 સુધી લઈ જવા હોય કે 50,000 સુધી લઈ જવા હશે તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે, કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો 100% કરી શકવાના.
ભલે લોકોનું ઉઠમણું કરી ગયો, રફુ ચક્કર થઈ જાય. એ હવે આવે છે સૌથી મોટામાં મોટી વાત. આ ગ્લોબલ ઇન્સ્ટિટ્યુશન હિંમતનગર હવે બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસ થઈ ગયું. 18 જાન્યુઆરી 2024 ગુરુવારે આ ઉદ્ઘાટન સમારંભમાં આ સંપૂર્ણ કેમ્પસ ખરીદવામાં આવ્યું. નાના રોકાણકારોના પૈસાથી બધા એકત્ર થયા. વિકાસ કેટલો જોરદાર, સુપર સુપર ડુપર જતી હે. અને પહેલાં એના સમારંભના અધ્યક્ષ કોણ છે? CR Patil, ભાજપાના પ્રદેશ અધ્યક્ષને કેન્દ્રીય મંત્રી, મુખ્ય મહેમાન શિક્ષણ મંત્રી, પ્રદેશના મહામંત્રી રજનીભાઈ ભીખુસિંહ પરમાર, અન્ન અને નાગરિક રાજ્યમંત્રી, કૌશલ્યબા કુંવરબા પ્રદેશ ઉપાધ્યક્ષ. અને હવે તમને આવે બાકીના એમના નેતાઓ A to Z. બીઝેડનું તમામ છે, પણ A to Z લોકો ભાજપના બોલાવ્યા.
તો અરવલ્લી sabarkantha માં સીઆઈડી ક્રાઇમની તપાસ ચાલી રહી છે. બીઝેડ ગ્રુપની ફાઇનાન્સ સર્વિસની ઓફિસો પર તપાસ થઈ રહી છે. બીઝેડ ગ્રુપના એજન્ટોની ઓફિસો ઉપર તપાસ થઈ રહી છે, જેમાં રણાસણ, મોડાસા, માલપુર આ તમામ વિસ્તારોમાં સીઆઈડી ક્રાઇમ તપાસ કરી રહી છે. પોલીસ દ્વારા ઓફિસોમાં દસ્તાવેજોની તપાસ ચાલી રહી છે. પોન્જી સ્કીમો પર સીઆઈડીના દરોડા હિંમતનગર, પ્રાંતિજ, તલોદ અને મોડાસા સહિતના વિસ્તારોમાં અને sabarkantha, અરવલ્લી જિલ્લામાં પણ દરોડાની કાર્યવાહી ચાલી રહી છે. રોકાણકારોને આકર્ષતી ખાનગી કંપનીઓની ઓફિસોના શટરોને તાળા લાગી ગયા છે.
અરવલ્લી તેમજ sabarkantha જિલ્લામાં સીઆઈડીની જે ટીમો દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને દરોડા પાડવામાં આવ્યા છે. બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ દ્વારા જે રોકાણકારોને જે લોભામણી જે લાલચ આપી જે ફાઇનાન્શિયલ સર્વિસ કરવામાં આવતી હતી, બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ જે એજન્ટો છે તેમની સાથે પૂછપરછ કરવામાં આવી છે. આપણે આ દ્રશ્યો જોઈ શકો છો કે મોડાસા શહેર ખાતે આવેલી જે એજન્ટની ઓફિસ છે ત્યાં આપણે ઊભા છીએ. સાથે જ આ સિવાય માલપુર તેમજ મેઘરજ સીમલવાડાની જે ઓફિસ છે ત્યાં પણ તપાસ કરવામાં આવી હતી. લગભગ આ જગ્યાએ 4 કલાકથી વધુ તપાસ જે સીઆઈડી ક્રાઇમના જે અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી હતી. અહીંથી જે દસ્તાવેજો જપ્ત કરવામાં આવે છે તેમાં જાણવા જોગ 5/24 અન્વયે તપાસ શરૂ કરવામાં આવી હતી. અહીંથી પણ પ્રિન્ટર સહિત જે સામાન જપ્ત કરવામાં આવ્યો છે. જિલ્લામાં અન્ય ઓફિસોમાંથી કોમ્પ્યુટર સહિત સામાન જપ્ત કરવામાં આવ્યો છે. કાર્યવાહી કરવામાં આવી છે, એજન્ટોની પૂછપરછ કરવામાં આવી છે. જોવાનું એ રહે છે કે સીઆઈડી ક્રાઇમની તપાસ હવે કઈ દિશામાં જાય છે. Hardik Patel, news 18 Gujarati, Aravalli.
તો બીઝેડ ગ્રુપની પોન્જી સ્કીમનો રેલો વિજાપુરમાં પણ જોવા મળ્યો. બીઝેડ ટ્રેડર્સ ગ્રુપના કાંડ બાદ મહેસાણાના રોકાણકારનો મોટો ખુલાસો. 1 લાખ રૂપિયા રોક્યા હતા, 2 મહિનામાં 4,000 મળ્યા. 1 લાખ રૂપિયા રોક્યા હતા અને મહિને 2 ટકાના વ્યાજ સાથે મૂડી પરત મળી હતી. વિજાપુરમાં બીઝેડ ઇલેક્ટ્રોનિક શોરૂમ અને ટ્રેડર્સની બે ઓફિસો પણ છે. બીઝેડ બ્રાન્ડ સાથે ટીવી, એસી, વોશિંગ મશીન પણ વેચતા હતા. બંને ઓફિસને હાલમાં ખંભાતી તાળા લાગી ગયા છે. bz group વિજાપુરમાં બીઝેડ નામના સિમ્બોલવાળા ટીવી સાથે ઇલેક્ટ્રોનિક આઇટમોનું પણ વેચાણ કરતા હતા.
મેં લાખ રૂપિયા રોક્યા હતા, એમને 2% મને આપવાનું કીધું હતું. 2 મહિના માટે રોક્યા હતા, 2 મહિના પછી પરત પાછા આપી દીધા હતા એમને.
હા.
કેટલા લાખના કેટલા આપ્યા તમે?
લાખના જો ને સાહેબ, 2% લેખે એટલે 2000 વ્યાજ થાય, 4000 આપ્યા હતા એમને.
હમ.
2 મહિના પછી પરત પાછા આપી દીધા એમને.
ઓકે.
હા.
બીજા તમને કેવી રીતે આ જાણવા મળી સ્કીમ અને બીજા કોઈ તમારા સર્કલમાં કોઈ રોકેલા પછી તમને ધ્યાને આવેલું છે કોઈ?
ના, બીજા સર્કલમાં કોઈએ નથી રોક્યા.
હા.
ઘણા બધા હશે.
આમાં જે એજ્યુકેટિવ હતા એ મારા મિત્ર જ હતા.
હા.
મારા અહીંયા સલૂન છે, સલૂન કસ્ટમર છે, એ રોજ આવતા જ હતા.
હમ.
એ રીતે વાત કરી હતી, રોકો.